નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના મહત્વપૂર્ણ અને ખાસ વિડીયોમાં. મિત્રો, એક નમ્ર અપીલ કરું છું કે અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેનાથી દરરોજ નવી અપડેટ મળી રહેશે અને નાગદેવતા તમારા બધાની મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આગામી બે દિવસની અંદર જે આજ સુધી બન્યું નથી અને બનશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે પછીના બે દિવસમાં તમે બધાનું જીવન બદલાશે સંપૂર્ણપણે, જે તમારા વાળ સંપૂર્ણપણે બદલાશે તે સાંભળ્યા પછી સ્ટાન્ડ ભા રહેશે. હા મિત્રો, પછીના બે દિવસ તમારા જીવનમાં જે ઘટના બનશે, એક શબ્દમાં ભગવાનને તમારું વરદાન છે. આટલો સમય શુભકામના માટે આવતો નથી. શું તમારા છેલ્લા સમયમાં તમારા જીવનમાં આટલો સારો ફેરફાર થશે? ફક્ત ભગવાનની આ તક ભગવાનને જવા ન દો અને શરૂઆતથી અંત સુધી કાળજી ન આપો. વિડિયો શરૂ કરતા પહેલા નાગદેવતાના બધા સાચા ભક્તો એક સુંદર જેવા સુંદર છે અને સાચા હૃદયવાળા ટિપ્પણી બોક્સમાં સત્ય છે. જય શ્રી નાગદેવતાનું સૂત્ર એક વખત મિત્રો નહીં, તમે ત્રણ વખત ત્રણ વખત લખશો. તમે માનો છો કે આગામી બે દિવસમાં તમારા જીવનની બધી પીડા મુશ્કેલીઓ નાગદેવતા દૂર કરશે. હા મિત્રો, અને અમે કહી રહ્યા છીએ તે આશીર્વાદ સાથે સમાપ્ત નહીં મિત્રો, કારણ કે મિત્રો કારણ કે અમારી પાસે તમારી રાશિની નિશાની ખૂબ ઊંડી છે. અમે તમારા રાશિના નિશાનીમાં ગ્રહની સ્થિતિનો અનુભવ કર્યા પછી અને અભ્યાસ કર્યા પછી અમે ખૂબ ડીપલી ઊંડાણપૂર્વક મૂલ્યાંકન કર્યા પછી તમારા માટે આગાહીયુક્ત વિડિયો તૈયાર કરી છે. તો પછીના દિવસોમાં શું આવવાનું છે જે તમારે ઇતિહાસ છોડી દેવો જોઈએ? મિત્રો, ત્યાં કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો છે. અમે ખૂબ જ સખત મહેનત કરીને તમારા જીવનને લગતી આવી માહિતીપ્રદ અને ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયોઝ લાવીએ છીએ. આ વિડિયોને સંપૂર્ણ રીતે જોવાની અને વિડિયોમાં ઉલ્લેખિત વસ્તુઓ દીપલી અંડેથી સમજવાનો પ્રયાસ કરવાની તમારી જવાબદારી પણ છે. કેટલીક વસ્તુઓ તમારા જીવનમાં ખૂબ ગુપ્ત વસ્તુઓ છે જે તમારે કોઈને પણ કહેવાની જરૂર નથી. વિડિયોના અંતે અમે તમને કેટલીક વસ્તુઓ વિશે પણ જણાવીશું જેની તમારે કોઈની સાથે ચર્ચા કરવાની જરૂર નથી. એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય તમને કહેશે. ફક્ત જો તમે વિડિયો મધ્યમાં છોડી દીધી છે તો પછી તમે કંઈ પણ સમજી શકશો નહીં અને તમે અહીંથી અડધા અપૂર્ણ જ નોલેજ આન લેશો.
તો પછી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનો કોઈ ફેરફાર થશે નહીં. અને તે ખ્રિસ્તને કહો કે જેઓ તમારા જીવનમાં આવશે, તમને કોઈ લાગણી નહીં થાય. અને જો તમે પાંદડામાં અટવાઈ જાઓ છો તો પછી સમય ગુમાવ્યા વિના તે વિડિયો શરૂ કરે છે. પરંતુ તે પહેલાં તમને વિનંતી કરવામાં આવે છે કે સંપૂર્ણ ભક્તિ સાથેની ટિપ્પણીમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. અમે માતાને આ રીતે પણ ઈચ્છો છો કે તમારું જીવન તમારા જીવનમાં સુંદર રહેશે. મુશ્કેલી જે તમારા જીવનમાં આવશે તે મુશ્કેલીઓ તમારા જીવનમાંથી બહાર કાઢો. તે જ સમયે જો તમે પ્રથમ વખત ચેનલ પર આવો છો તો પછી બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં અને તેને અમારા કુટુંબ સાથે જોડવાનું ભૂલશો નહીં. અમારું મનોબળ વધશે, અમે તેને પ્રેમ કરીશું. મિત્રો મિત્રો મિત્રો, જે હજી પણ તમારા જીવનમાં ચાલી રહ્યું છે તે ખૂબ ખેંચાણ છે. જો તમને થોડી સફળતા મળે તો તમને થોડી સફળતા મળી રહી છે, પરંતુ તમે જીવનમાં શાંતિ અને શાંતિની લાગણી મેળવી શક્યા નથી. અને કેટલાક લોકો પણ છે તમારી આસપાસ જે તમને પજવણી કરે છે, તે તમને પજવણી કરે છે. તમારી એક મોટી અછત એ છે કે તમે કોઈને કરવા માટે સમર્થ નથી અને લોકો આનો લાભ લે છે. તમે અનિચ્છનીય તમે મન વિના તેમની સહાય કરો છો તો પછી તમે તમારા મનમાં ખરાબ લાગે છે, પરંતુ તમે બહાર કંઈ કરી શકતા નથી. આને કારણે તમે બળતરા છો અને ખરાબ લાગે છે. તમારા જીવનમાં ગ્રહોની સ્થિતિ હવે કંઈક બની રહી છે કે આવવાનો સમય તમારા માટે બે અર્થ હશે. તે છે, તમને સફળતા મળશે, તમારું મન સારું રહેશે, પણ અચાનક તમને આવી ઈજા થશે. તે વિશેષ હશે કે તમારું મન ફરીથી નાખુશ થઈ જશે અને તેને સહન કરવું મુશ્કેલ બનશે. હવે તેને ભગવાનનો કાયદો કહી શકાય અથવા તમે કહી શકો કે તમે તે રકમ કહી શકો કે જે ખૂબ જ રકમ છે જે ઘણું જોવું છે. જીવનમાં સંઘર્ષ, પરીક્ષાઓને ઘણી પરીક્ષાઓ આપવી પડશે. ભગવાન તમને બધું આપે છે, પરંતુ બદલામાં તમે ફક્ત ઘણી મહેનત કરો છો. તમને ઘણો સંઘર્ષ આપે છે, પરંતુ એક વસ્તુ નિશ્ચિત છે કે તમારા જીવનમાં કેટલી મુશ્કેલીઓ છે તે મહત્વનું નથી, પરંતુ તમે આ મુશ્કેલીઓ ટાળશો અને ખૂબ સારી રીતે સ્વિંગ કરો. જો જોવામાં આવે તો અન્ય લોકો માટે એક પુરાવો છે કે જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓ કેવી રીતે સહન કરવામાં આવે છે અને ફરિયાદ કર્યા વિના કે ગાય કેવી રીતે રડ્યા વિના જીવનમાં આગળ વધે છે. સંઘર્ષ કેવી રીતે એ છે કે તમે બીજાઓને સારી રીતે ભણાવી શકો છો.
પરંતુ આ સમય જે તમારા જીવનમાં ચાલી રહ્યું છે તે વેપારીઓ માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ મિત્રોને વ્યવસાયમાં આવી કેટલીક અવરોધો મળશે, સંતાપ કરશે. હવે તમારા વ્યવસાયમાં નાના અવરોધો હશે જે ઠંડા મનથી કામ કરવામાં એક મોટો અવરોધ ભો કરશે અને સૌથી મોટી બાબત એ છે કે તમારો વલણ પણ ખોટી ક્રિયાઓ તરફ રહેશે. જ્યાં મિત્રો તમારી માનસિકતા બદલશે. કેટલાક લોકો તમારા એસોસિએશનમાં આવશે જે તમને ખોટું કરે છે. તમે કાર્યોને પ્રેરણા આપશો અને તમારું મન પણ આ કાર્યો કરવાનું શરૂ કરશે. પછી તમારે સાવચેત રહેવું પડશે. હકીકતમાં તમારે આ બાજુ જવું પડશે. કોઈએ સંપૂર્ણ નિર્ણય લેવો પડશે અને નિર્ણય કે તમને ઘણી મુશ્કેલી લેવામાં ઘણી મુશ્કેલી પડશે. તમારી આસપાસની એક વ્યક્તિ છે જે એવી ઘટના હશે જે તમારા હૃદયને ખૂબ સ્પર્શ કરશે, જે તમારી લાગણીઓ કરશે. આવી ઘટનાને કારણે આવું ઘણું નુકસાન થશે. તમે થોડો દૂર સૈદ ખદ બનશો. હકીકતમાં તમે આ વ્યક્તિ પાસેથી આવી વસ્તુઓની અપેક્ષા નહીં કરો, પરંતુ હજી પણ આ વસ્તુઓ થશે કારણ કે આ તમારું મન ખરાબ હશે. હવે તમે ઈચ્છો તે કામ ઝડપી હશે પરંતુ ત્યાં નહીં આવે, પરંતુ તેમની પાસે ઘણી અવરોધો હશે. તમારે ઘણા પ્રયત્નો કરવાનો પ્રયાસ કરવો પડશે, સખત મહેનત કરવી પડશે, તો પછી તમને નાની સફળતા મળશે. બીજી મોટી બાબત એ હશે કે તમારી દુશ્મનની બાજુ અચાનક ખૂબ જ સક્રિય થઈ જશે અને તમારી સામે કામ કરવાનું શરૂ કરશે. તમારે જાગ્રત રહેવાની જરૂર રહેશે. તમે જાણો છો કે તમારી વિરુદ્ધ કોણ છે જે તમને સારી રીતે નથી ઈચ્છતો. ફક્ત તમારે તે લોકોના શબ્દોમાં આવવાની જરૂર નથી. તમે લાગણીઓમાં પહેરશો નહીં. આ તમારી નબળાઈ છે. જ્યારે પણ લોકો તમારા પર જાય છે ત્યારે તેઓ હંમેશા તમારા પર કાર્ડ કરે છે. દુ સૈદ ખની વાત એ છે કે જેઓ આવ્યા છે તેઓએ તમને આટલું નાનું બનાવ્યું નથી. તમારા પ્રિયજનોએ તમને ઈજા પહોંચાડી જેટલી ઈજા થઈ નથી. આવી સ્થિતિમાં તે તમારા માટે સમસ્યા છે કે તમે કોઈને ખરાબ કરવા માંગતા નથી. કોઈએ તમારી સાથે કેટલું મોટું કરવું જોઈએ તે મહત્વનું નથી, પરંતુ તમારા મનમાં કોઈ દ્વેષ નથી. હજી પણ લોકો તમારા મન અને તમારા કાનને સમજી શકતા નથી. એવી કેટલીક વસ્તુઓ છે જેની તમે અપેક્ષા રાખશો નહીં તો તમારું મન નાખુશ થઈ જાય છે અને તમે તમારી પાસેથી માનો છો. મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે તમે એક એવી વ્યક્તિ છો કે જેનું જીવન તમારા પ્રિયજનોમાં અટવાયું છે.
તમે હંમેશા તમારા પ્રિયજનોના ચહેરા પર ખુશી જોવા માંગો છો. આ તમારા હૃદય અને તમારી ક્રિયાઓની દેવતા છે, જેના કારણે તમે તમારા સંબંધોને વળગી રહ્યા છો. તમે તમારા ખર્ચને નિયંત્રિત રાખો છો. આવવાનો સમય એટલો છે કે કેટલાક વ્યર્થ ખર્ચ થશે. તમારા પૈસા આવા કેટલાક કાર્યો પર ખર્ચ કરવામાં આવશે કે તમે થોડો અફસોસ કરશો. તમારું વજન થોડું વાસણ પણ લઈ શકે છે. સાવચેતી રાખવી. વિચાર કર્યા વિના કોઈને પણ કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન કરો, નહીં તો તમારા પૈસા પૈસાથી અટવાઈ જશે અને તમારી માનસિક સમસ્યા વધશે. આગામી ત્રણ દિવસમાં તમારામાં ધાર્મિક વલણો વધશે, જે ભગવાન પ્રત્યેની તમારી શ્રદ્ધાને વધારવાનું શરૂ કરે છે કે તમે અનુભવો છો કે તમે ભગવાનનું નામ લો અને મંત્રનો જાપ કરો અને જો શક્ય હોય તો જો તમે જો હોવ તો તે ખૂબ સારી બાબત છે. વિચાર તમારા મગજમાં આવે છે, પછી તમને ખાતરી છે, આ પૂર્ણ કરો. મિત્રો, અમે તમને એક વધુ વાત કહેવા માંગીએ છીએ કે તમે એકમાત્ર વ્યક્તિ છો. આ તમારા રાશિનું એકમાત્ર રાશિ છે જે ભગવાનને ખૂબ પ્રિય છે, કારણ કે તમારું હૃદય મનમાં પાંચ કોઈની જેમ સ્વચ્છ છે. જો ત્યાં કોઈ ન હોય તો વિશ્વના લોકો સમજી શકે છે કે નહીં, પરંતુ ભગવાન તમને ખૂબ સારી રીતે સમજે છે. હવે આવી સ્થિતિમાં જો તમારી શ્રદ્ધા ભગવાન દ્વારા હચમચી છે, જો તમે ડસ્ટ થઈ જશો તો પછી તમે તમારા જીવનની મુશ્કેલીઓ પર જાઓ છો, મુશ્કેલીઓ વધે છે. અને જો તમને તમારા મગજમાં વિશ્વાસ છે, એટલે કે તમે ભગવાનની ઉપાસના પર વધુ ધ્યાન આપવાનું શરૂ કરો છો, તો પછી તમે ભગવાનને ખૂબ કાળજીપૂર્વક બનાવવાનો પ્રયાસ શરૂ કરો છો, તો તમારું જીવન સરળ બનવાનું શરૂ કરે છે. આ કહેવાનો અર્થ એ છે કે તમારા જીવનમાં શાંતિનો માર્ગ ફક્ત ભગવાનના માર્ગને અનુસરીને પ્રાપ્ત થાય છે. ફક્ત આધ્યાત્મિક બનીને તમે સફળ થઈ શકો છો અને શાંતિથી જીવી શકો છો. હવે આ સાબિત કરવા માટે તમારે એક નાનો પ્રયોગ કરવો જોઈએ. ભગવાનને ધ્યાનમાં લો કે તે તમારી ખૂબ નજીક છે. તમે છો કંઈ પણ તેના મિત્ર, સખા, ગુરુ અથવા તેના સર્વોચ્ચ પિતાને માની શકે છે. તે આ બ્રહ્માંડનો પિતા છે જે તમને અને બધાના પિતા પીવે છે. કોઈ પણ શક્તિના રૂપમાં તમે તેમને સાંભળો છો, પરંતુ તેમનો વિશ્વાસ કરવાનું કારણ એ છે કે તમારી પાસે તેમની સાથે ભાવનાત્મક જોડાણ છે અને જ્યારે તમારી પાસે ભાવનાત્મક જોડાણ હોય છે જ્યારે પણ તમે દુઃખી થશો ત્યારે તમારે ફક્ત ભગવાનના મંદિરમાં જવું જોઈએ અને આની જેમ તેમની ચર્ચા કરો, જેમ કે તમે કોઈની સાથે ખૂબ જ શુભ વિચારક સાથે ચર્ચા કરી રહ્યા છો. તેમને તમારા મનની દરેક વસ્તુ અને દુઃખ કહો અને તેમને કહો કે હવે બધું તમારા હાથમાં છે, અમને કંઈ પણ ખબર નથી, તમે જે બનશે તે પણ જોશો, સારું કે ખરાબ. તમે જાણો છો કે આ કરીને અમે તમને ખાતરી આપીએ છીએ કે ભગવાન તમને એટલો પ્રેમ કરે છે કે તમારી સાથે કંઈ પણ હાનિકારક ન થઈ શકે. અમે આ વસ્તુની બાંયધરી આપીએ છીએ. મિત્રો, અમે તમને પહેલેથી જ કહ્યું છે કે તમારું રાશિ ખૂબ જ વધારે છે, કારણ કે તમે સત્યના સાધક છો. તમે જુઠ્ઠાણાને ટેકો આપતા નથી, પછી ભલે તે કેટલું મુશ્કેલ હોય, કારણ કે તે હજી પણ મૃત્યુને કારણે છે. અહીં જીવન જીવવા માટે કેટલીકવાર તેઓ આવા કેટલાક કાર્યો કરવાનું ચાલુ રાખે છે જે આપણું મન જુબાની આપતું નથી, આપણો આત્મા આપતો નથી, તેમ છતાં આપણે તે કરવું પડશે. ત્યાં ઘણા પ્રકારના દબાણ છે જે આવા કાર્યો કરવા પડે છે. જ્યારે પણ તમારા હાથમાં આવા કામ કરવામાં આવે છે તો પછી તમારા આત્માને ઉગ્ર લાગતું નથી અને તમારું મન કચોટ લાગતું નથી અને તમારું મન ફરીથી આ કામ કરવાનું બંધ કરે છે, તો પછી તમારે કંઈક કરવું જોઈએ. તે ભૂલનું પ્રાયશ્ચિત ચોક્કસપણે કરવામાં આવે છે. આ તમારી સૌથી મોટી શક્તિ છે. મિત્રો, હવે આવતા ત્રણ દિવસમાં તમારે તમારી વર્તણૂકની કડકતા બતાવવી પડશે, કારણ કે ચાલો આપણે તમને જણાવીએ કે તમારી કોઈ નિકટતા સાથે તમે ચર્ચા કરી શકો છો. તમારા પડોશીઓ સાથે ઝઘડો હોઈ શકે છે. તમારે કોઈ પણ પ્રકારની ચર્ચામાં વાંચવાની જરૂર નથી. કદાચ કોઈ ચર્ચામાં તમારા પોતાના દબાણ કરશે, વિવાદમાં ખેંચવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારે ત્યાં તમારા બૌદ્ધિકોનું નિદર્શન કરવું પડશે. અને જો તમારે શક્ય તેટલું વર્તવું હોય અને તમારે તે સ્થાનને સમયસર છોડી દેવું હોય તો તમારી પાસે અન્યથા ઝઘડો થશે, તમારો સમય અને શક્તિ બંનેનો વ્યય થશે. આની સાથે ચાલો તમને જણાવીએ કે આ સમયે તમારે આગામી ત્રણથી પાંચ દિવસ માટે કોઈ નવું કામ શરૂ કરવું પડશે નહીં. આ સમય કોઈપણ નવા કામ શરૂ કરવા માટે પાયો પથ્થર નાખવાનું યોગ્ય નથી. ગ્રહોની આવી કેટલીક પરિસ્થિતિઓ બનાવવામાં આવી રહી છે કે તમારા જીવનમાં ગ્રહોની સ્થિતિ એવી બની રહી છે કે તમે સારા કામ કરવાનો પ્રયાસ કરશો પરંતુ તેના પરિણામો ખરાબ છે. તમે તમારી સાથે ખૂબ જ સખત શરૂઆત કરતા પહેલા અહીં ઘણી વખત નાટકના મિત્રો અને તમે નિષ્ફળ થવામાં નિષ્ફળ ગયા.
જો તમારે લોકોની કલંક સહન કરવી હોય તો હવે તમારે તેને પુનરાવર્તિત કરવાની જરૂર નથી, તો તમારે લેવા માટે ત્રણથી પાંચ દિવસનો સમય લેવો પડશે. માત્ર ત્યારે જ તમે પ્રારંભ કરો. તે મિત્રો છે અને જ્યારે પણ તમે નવું કામ શરૂ કરો છો ત્યારે જીવનમાં રાહુકલ હોય છે, એટલે કે દરરોજ જે દો ઐંદ કલાકનો હોય છે. રાહુકાલ દરરોજ જુદા જુદા સમય થાય છે. અમે તે તમને અમારી પાછલી વિડીયોમાં આપ્યું. જો તમે અમારી વિડીયોઝ સતત જોશો તો તમારી પાસે તે સૂચિ હોવી જ જોઈએ. પછી તમારે રાહુકાલ મિત્રો મૂકવા પડશે. પછી ભલે તમે કેટલા શુભ સમયનો પંડિત હોવો જોઈએ, જી તમને કહે છે કે આ દિવસ તે ખૂબ જ શુભ છે, જો તમે આ કાર્ય કર્યું છે તો તમને તેમાં કોઈ સમસ્યા નથી, પરંતુ રાહુકલને મૂકીને હવે તમારે પંડિતજીનું પાલન કરવાની જરૂર છે. આ સાચું છે, પરંતુ પંડિતજી તે કોઈ નથી જે જ્યોતિષી નથી, તો પછી તે હોઈ શકે કે તેણે આ તરફ ધ્યાન આપવું જોઈએ નહીં. અને જો તમે રાહુ સમયગાળામાં થોડુંક કામ કરો છો તો તમે જે કાર્ય કર્યું તે નકારાત્મક ફળો અથવા મિત્રો સાથે આવશે. આનો પુરાવો તે છે, જ્યારે પણ જો કોઈ વ્યક્તિ વ્યવસાય શરૂ કરે છે તો તેણે ઘણી પૂજા મેળવવી જ જોઈએ, પરંતુ વ્યવસાય દૂધમાં કેમ જાય છે? લગ્નમાં બધી પ્રક્રિયાઓ લગ્નમાં પણ સંપૂર્ણ રિવાજ સાથે કરવામાં આવે છે, તેમ છતાં લગ્ન સંબંધો કેમ સારી રીતે ચાલતા નથી? કેટલાક સંબંધો તૂટી ગયા છે. આ એટલા માટે છે કારણ કે મિત્રો દિવસનો દિવસ રાખતા નથી, તેઓ ચોક્કસ મુહૂર્તા નક્કી કરે છે. પરંતુ એક દિવસમાં કેટલી વાર પરિવર્તન આવે છે અને કયા સમય સારા છે અને શું થઈ રહ્યું છે તે ધ્યાનમાં રાખવું જોઈએ નહીં, નહીં તો તે જીવનમાં ખરાબ નહીં હોય અને થોડા પછી જ પછી જ દિવસો એક મોટું કામ, બીજી મોટી વસ્તુ શરૂ કરવી પડશે. મિત્રો કે આગામી ત્રણ દિવસમાં તમારા જીવનમાં આવી કેટલીક ઘટનાઓ જેણે તમારા મગજમાં નિરાશાની લાગણી ક્રિએટેડ ભી કરી છે તો તમારા આત્મવિશ્વાસને ઘટાડશે. પછી જ્યારે તમારા મગજમાં નિરાશાની લાગણી હોય ત્યારે આવું ન થવા દો. જો તમે અભાવની અનુભૂતિ શરૂ કરો છો, આધ્યાત્મિકતા તરફ જાઓ, ભગવાન અને ભજનનું નામ લો, ભગવાનનું નામ લો, ભગવાનનું નામ લો, તમારો આત્મવિશ્વાસ વધશે. તમારા મિત્ર અને તમારા મિત્ર પૂર્વજ તમારી સહાય અથવા મિત્રોની વિનંતી કરો. તમારા મિત્ર પૂર્વજો હંમેશા મદદ માટે તૈયાર છે. તમે અને બીજા, અને અમે તમને કહેવા માંગીએ છીએ તે સૌથી મોટી બાબત એ છે કે મિત્રો, તમે તમારા સંબંધો, મિત્રો, મિત્રો વિશે વધુ ગંભીર છો. એટલી ગંભીરતાની જરૂર નથી. તમારા કાર્ય પર ખૂબ ધ્યાન આપો. તમારે તમારા સંબંધો પર ધ્યાન આપવું આવશ્યક છે.
પરંતુ તે એટલું નથી કે હવે તમે તમારા હૃદયથી થોડી ઓછી ઓછી લાગુ કરી શકો છો. કોઈએ કહ્યું કે નાનકડી વસ્તુ તેના હૃદય પર મૂકવામાં આવે છે અને પછી ફરીથી નાખુશ રહે છે, તો પછી તમને તમારા કામ જેવું લાગતું નથી. તેથી હવે જો તમારે આ કરવાની જરૂર નથી, તો તમારે તમારા મનને મજબૂત બનાવવું પડશે અને તમારા સંબંધીઓને તમારા કામને મહત્વ આપશો તેના કરતાં વધુ મહત્વ આપશો નહીં. તમે કાર્યની શક્તિથી આગળ વધશો અને તમારા સંબંધો ચોક્કસપણે આવશે. તમારી ઈચ્છા તમને ટેકો આપો. આટલું સારું વ્યક્તિ ક્યારે વ્યક્તિને સરળતાથી મળી શકશે નહીં અને તમને છોડી દેવાની દરેક બાબત નથી. તમે બધાના હિત વિશે વાત કરો. તમે સાચા વ્યક્તિ છો, તમને પ્રેમ કરો છો, પરંતુ તમારો પ્રેમ તમારા દુઃખનું કારણ છે. પછી તમારે તમારો પ્રેમ ઓછો કરવો પડશે. સંબંધો સાથેના સંબંધોની હદથી વધુ એક વસ્તુ ઘટાડવી પડશે. ચાલો આપણે તમને જણાવીએ કે આવતા ત્રણ દિવસમાં તમારે ધીરજથી કામ કરવું પડશે. કેટલીક ઘટનાઓ હશે જેમાં તમે વશ બતાવશો, પછી તમને નુકસાન થશે. પછી તમારે શક્ય તેટલું ધૈર્ય સાથે આગળ વધવું જોઈએ અને તમારા જીવનમાં બનતી ઘટનાઓને સમજતા પહેલા તમારા જીવનમાં જે કાર્ય થઈ રહ્યું છે તે કરતા પહેલા આગળ વધવું જોઈએ. તમે તમારા જીવનમાં બનતી ઘટનાઓને સમજો તે પહેલા તમે વિચારો સમજો છો. એક સ્ટ્રોકમાં તમારે કોઈ નિર્ણય લેવાની જરૂર નથી કેવી રીતે કામ કરવું. તેથી સૌથી મોટી બાબત એ છે કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળશો ત્યારે તમારે કંઈક મીઠું ખાવું જોઈએ, જો શક્ય હોય તો. પછી તમારે દહીં ખાંડ ખાવી જ જોઈએ અને જો નહીં તો તમારે થોડી મીઠી ખાવું જોઈએ અને રજા લેવી જોઈએ. આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.